નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં કોંગ્રેસ મુક્ત ભારત અભિયાનના ભાગરૂપે ગુજરાત કોંગ્રેસની નાવડીમાં બાકરું પડી ગયું છે, પરંતુ બીજી તરફ ભાજપ સતત કોંગ્રેસ યુક્ત બનતું જઈ રહ્યું છે, જેથી હવે જૂના કોંગ્રેસીઓને ટેન્શન આવી ગયું છે કે કોને ચાન્સ મળશે. રાજ્ય સરકારના 16 મંત્રીઓમાં પહેલેથી જ 3 કેબિનેટ, 1 રાજ્યકક્ષા એમ ચોથા ભાગના મંત્રીઓ કોંગ્રેસી મૂળના છે અને હવે ભાજપે અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાને પણ મંત્રી પદની લાલચમાં જ ભાજપમાં જોડ્યા હતા. જો કે આ પહેલા જ મંત્રી પદના ઇન વેટિંગ લિસ્ટમાં બેસેલા હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર પણ લીલી પેનથી સહી કરવાની લાલચમાં ભાજપમાં જોડાયા હતા, પરંતુ હવે તેમના લીલી પેનથી સહી કરવાના સપના તૂટતા દેખાઈ રહ્યા છે. પેટા ચૂંટણીમાં મોઢવાડિયા અને ચાવડા જીતી ગયા તો સરકારના મંત્રીમંડળના વિસ્તરણમાં સૌથી વધુ ડખા ભાજપમાં, એમાં પણ આયાતી નેતાઓમાં થવાના છે. અલ્પેશે તો એકવાર ઠાકોર સમાજના મુખ્યમંત્રીનો પણ જાહેરમાં બફાટ કરતા ભાજપે ટિકિટ કાપીને બદલો લઈ લીધો હતો તેવી ચર્ચા છે. જો કે આખરે માંડ ટિકિટ મળી હતી, ત્યાં હવે માંડ ભૂપેન્દ્ર પટેલ સરકારનું વિસ્તરણ થાય તો અલ્પેશ કે હાર્દિકને મંત્રી પદ મળે તેમ હતું, પરંતુ હવે ચાવડા અને મોઢવાડિયા વિલન બની શકે છે, કારણ કે ભાજપે આ બંનેને મંત્રી પદની ઓફર સાથે પક્ષ પલટો કરાવ્યો હોવાની ચર્ચા છે. હાલમાં ભાજપ સરકારમાં ઓલરેડી 4 મંત્રીઓ કોંગ્રેસી મૂળના છે. ચાવડા અને મોઢવાડિયા પણ મંત્રી બને તો અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલનું સપનું રોડાય તેમાં નવાઈ નહીં હોય. જો કે અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલને મંત્રી પદની લાણીના વચન સાથે ભાજપમાં જોડાયા હતા, તો આજે તેઓ ક્યાં છે તેનાથી તો સૌ કોઈ વાકેફ જ છે. ત્યારે આવી જ રીતે કોંગ્રેસમાંથી એક પછી એક જે રીતે મોટા ગજાના ધારાસભ્યો ભાજપમાં આવી રહ્યા છે તેને લઈને ભાજપની અંદર પહેલાથી જ ઠરીઠામ થયેલા કોંગ્રેસી મૂળના નેતાઓમાં હાંડલા કુસ્તી કરે તેવો માહોલ વર્તાઈ રહ્યો છે. જોવા જઈએ તો રાજ્ય સરકારના 16 મંત્રીઓમાં પહેલાથી જ 3 કેબિનેટ, 1 રાજ્ય કક્ષાના એમ ચોથા ભાગના મંત્રીઓ કોંગ્રેસી મૂળના છે, જે પહેલાથી જ મંત્રીમંડળમાં સામેલ થવા માટે વેટિંગ લિસ્ટમાં છે. તેવા અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલનું હવે શું થશે તે સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. જો કે તેમાં પણ જોવા જેવી વાત એ છે કે જેઓ કોંગ્રેસ છોડીને ભાજપ ભેગા થયા છે તેમાં અત્યારથી જ સ્પર્ધા શરૂ થઈ ગઈ છે. ત્યારે હવે સરકારમાં કોણ ગોઠવાય છે એના માટે કોંગ્રેસીઓમાં જ લોબિંગ શરૂ થઈ ગયું છે. હવે કોંગ્રેસીઓ જ પદ માટે અંદરો અંદર ટાંટિયા ખેંચ કરે તો નવાઈ નહીં હોય. ભાજપમાં તો હાલ કકળાટ થઈ જ રહ્યો છે. મૂળ જનસંઘીઓને લાગી રહ્યું છે કે હાઈકમાન્ડ તેમને મજૂરોની જેમ ટ્રીટ કરી રહ્યું છે. મૂળ ભાજપી કાર્યકરોમાં નારાજગી વધી રહી છે, કારણ કે પાયાના કાર્યકરો વર્ષો સુધી મહેનત કરીને સીટ તૈયાર કરે છે અને એ બેઠક પર એક કોંગ્રેસી નેતા આવીને બેસી જાય છે. જેથી હવે લોકસભાની ચૂંટણી પહેલા ભાજપે શરૂ કરેલા ઓપરેશન લોટસમાં હજુ પણ કેટલીક વિકેટો પડે તેવી પૂરી સંભાવના છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.